ભાગો તમે.
જંગલનો રાજા સિંહ ગામમાં ઘૂસે એટલે આવી હાલત થાય એમાં કંઈ નવાઈ નથી. ગીરની આસપાસના ગામડાઓમાં હવે આવા દ્રશ્યો રોજિંદા બની ગયા છે કે દિન દહાડે વન્ય પ્રાણીઓ ગામમાં પ્રવેશી જાય છે. ગામડાની આસપાસ સિંહ વિહરતા હોય અને લોકો એમની પાછળ પ્રકાશ ફેંકે ત્યારે સિંહો થોડીવાર માટે અકળાઈ જાય છે અને ક્યારેક વધુ અકળાય તો એ દોટ મૂકી અને જંગલ વિસ્તારમાં ભાગી છૂટે છે. ગીરના આ ગામડાનું દ્રશ્ય તમે જુઓ કે ગામ લોકો સામે જ ઊભા છે અને એક સિંહણ તેના મારણ માટે ગામ લોકોની સામે જ આવે છે અને ભૂખ તો ભૂખ હોય છે, જેમ માનવીને ભૂખ લાગે એવી જ રીતે વન્ય પ્રાણીઓને પણ ભૂખ પ્યાસ લાગતી હોય છે અને એમની તલાશમાં જ એ ગ્રામ્ય વિસ્તારોની નજીક આવે છે. પણ હવે જે રીતે ગીરના સિંહોનો જે વિહારનો વિસ્તાર છે એ ખૂબ જ વધી રહ્યો છે અને નવા નવા વિસ્તારોની તલાશમાં વધુને વધુ માનવ વસાહતોની આસપાસ આવી રહ્યા છે. હમણાં જ આપણે જોયું કે દરિયાકાંઠાના જંગલ વિસ્તારમાં 100થી વધુ સિંહોનો વસવાટ છે. એટલે એક રીતે જોઈએ તો જે કુલ સિંહોની વસ્તી છે 800, એમાંથી લગભગ 500 જેટલા સિંહો અભયારણ્યની બહારના વિસ્તારમાં છે અને ક્યારેક એમને માનવીઓ પરેશાન કરે ત્યારે ગુસ્સો પણ વ્યક્ત કરે છે. તો જ્યારે હવે સિંહો માનવીની નજીક આવી રહ્યા છે અને આમ જુઓ તો માનવીઓ સિંહોની વસાહત ઉપર અતિક્રમણ કરી રહ્યા છે, ત્યારે આ સંજોગોમાં બંને વચ્ચે સંવાદિતા સર્જાય એ જ શ્રેષ્ઠ માર્ગ છે. આપણે એ ના ભૂલવું જોઈએ કે પૂરા એશિયામાં માત્ર ને માત્ર ગુજરાત અને ગુજરાતમાં પણ માત્ર ગીરમાં જ આવા ડાલામથ્થા સિંહો જોવા મળી રહ્યા છે. અને કુદરતની કૃપા છે કે એક જમાનામાં લુપ્ત થઈ રહેલા સિંહોની સંખ્યા આપણે ત્યાં વધી રહી છે. એમનું એક કારણ એ પણ હોઈ શકે કે આ વિસ્તારના લોકો સિંહોને બેસુમાર પ્રેમ કરે છે અને એટલે જ સિંહો પણ જવલ્લે જ એમના ઉપર હુમલા કરે છે. પરંતુ આ જે સંવાદિતા છે, આ બંને વચ્ચેનો જે સેતુ છે એ જળવાઈ રહેવો જોઈએ. ઘણી વખત ઘણા ગામોમાં આવા દ્રશ્યો પણ જોવા મળે છે અને હવે મોટાભાગના ગામડાઓમાં સીસીટીવી મૂકવામાં આવ્યા છે. એના કારણે રાત્રિના સમયે જ્યારે સિંહોનું જૂથ ગ્રામ્ય વિસ્તારોમાં આવે ત્યારે ગ્રામ્યજનો જોઈ શકે છે કે રાત્રિના સમયે એમના ગામમાં વનરાજનો પરિવાર કેવી રીતે વિહાર કરી ગયો. અને આપને આશ્ચર્ય થશે કે આવા એક બે નહીં પરંતુ 5 જિલ્લાના અનેક ગામડાઓ છે કે જ્યાં સિંહો આવે છે. અને સીમ વિસ્તારની તો વાત જ જવા દો. ગીરની આસપાસના ખેડૂતોનો રોજિંદો અનુભવ છે કે એમણે જે પશુઓ માટે અવેડા બનાવ્યા હોય છે, મોટાભાગે ગાય ભેંસ માટેના હોય છે, પરંતુ ક્યારેક વનરાજ પણ અહીંયા પોતાની પ્યાસ બુઝાવવા માટે આવી ચડે છે. તો આ તો ગાંડી ગીર છે અને ગીરના ખોળે તો આવા દ્રશ્યો જોવા મળે એ જ ગીરની ખૂબી છે અને ખાસ તો ગીરના જંગલની આ જ તો બ્યુટી છે.
સિંહોની દુનિયા બહુ અજીબ છે. એ ચીતા જેટલો ઝડપી નથી અને કદમાં હાથી જેટલો વિશાળ નથી, અને આમ છતાં એ જંગલનો રાજા છે. એમની દિનચર્યા કહો કે એમની શિકારની પદ્ધતિ કહો કે એમનો વિહાર કહો, બધું જ રોમાંચક છે, અજીબ છે, અજાયબ છે. જો તમે પણ ગીર અને સિંહોના રોમાંચક વિડીયો નિહાળવા માંગતા હો, એમની અદ્ભુત કહાનીઓ સાંભળવા માંગતા હો, તો તમે જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને ગીરના આ વારસાને અન્ય લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો એમને શેર કરી શકો છો અને લાઈક કરી શકો છો. જે મજા ક્યાંય નથી દુનિયાના ટોળામાં, એ મજા છે ગીરના ખોળામાં.